હજુ બોતેર કલાક ગુજરાત ને ધોઈ નાખશે મેઘરાજા ગુજરાતમાં મેઘરાજાનો પ્રચંડ પ્રહાર સાથે પ્રારંભ થઈ ગયો ગઈકાલે તીર જિલ્લામાં બેઠેલું ચોમાસુ રોકેટ આગળ વધ્યું મંગળવારે સમગ્ર ગુજરાતમાં ચોમાસુ ગયું આખા ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ સુધી ચોમાસાની એન્ટ્રી થઈ છે ઉત્તર ગુજરાતના તીર દિવસ વહેલું ચોમાસા જેની વચ્ચે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં મેઘરાજા છોતરા ફાડ વરસાદ કરશે હવામાન વિભાગે આગાહી કરી છે ત્રણ દિવસ સુધી સૌરાષ્ટ્ર કચ્છ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ફુક્કા બોલાવી દે તેવો વરસાદ પડશે હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે ગુજરાતમાંથી मजबूत लो प्रेशर प्रसार થઈ રહ્યો હોવા થી અનરાધાર વરસાદ પડશે હજુ 96 કલાક સુધી રહી છે લો પ્રેશર ની અસર બીજી તરફ ભવામાન નિચન દંબાલાલ પટેલ પણ 35 કલાક ભારે વરસાદ ની આગાહી કરી છે કેટલાક ભાગમાં પૂર આવે ઓ વરસાદ ની આગાહી કરી છે એક્સટ્રીમલી હેવી રેનફોલ કા જો વોર્નિંગ দিয়া ગયે इसमें अहमदाबाद आ रहा है अहमदाबाद બારુજ ડિસ્ટ્રિક્ટ આ رہا ہے ઓર સૌરાષ્ટ્ર કચ મે જો ડિસ્ટ્રિક્ટ આ رہا હે સુરેન્દ્રનગર કોરબંદર જૂનાગઢ ભાવનગર બોટાટ ઓર મોરબી हेवी टू वेरी हेवी रेनफॉल का जो वार्निंग दिया गया है इसमें जो डिस्ट्रिक्ट है गुजरात में रहा है पाटन भेसाना साबरकाठा गांधीनगर अरावेली खेड़ा वडोदरा सूरत नवसारी वलसा दमन एंड दादरा नगर हवेली आगामी छत्तीस कलाक तो गुजरात भागों में भारी वरसा शक्यता है है दक्षिण गुजरात भागों નવસારી સુરતના ભાગો એમાં તેમજ સાતપુરાના ભાગો મહારાષ્ટ્ર